મિતેશભાઈ, તમને જે છે ખૂબ કફની પ્રોબ્લેમ થતી, સાઇનસ આખા ભરાઈ જતા, કફ ખૂબ રહેતો, એને કારણે બધી તકલીફ થતી. એવી તકલીફ તમને કેટલા સમયથી હતી?
સાહેબ, ઘણા ટાઈમથી, વર્ષોથી હતી.
વર્ષોથી, નાનપણથી જે તકલીફ હતી તમને, બરાબર?
હા,
એના માટે તમે લગભગ અલગ અલગ કેટલા ડૉક્ટર બદલાવ્યા હશે?
ત્રણથી ચાર ડૉક્ટર બદલાયા હતા, એમડી ડૉક્ટર.
બરાબર. અને એમને જનરલી શું થતું, તમને કઈ રીતે દવા આપતા એ લોકો?
એ લોકો જ્યારે પણ મને શરદી ને કફને પ્રોબ્લેમ થાય ત્યારે એન્ટીબાયોટિક આપતા, દસ પંદર દિવસનો કોર્સ આપતા અને પંદર વીસ દિવસે માન કંટ્રોલ થતું.
બરાબર. એટલે તમને આવી રીતે એન્ટીબાયોટિકનો વારંવાર કોર્સ વર્ષમાં કે મહિનામાં કેટલી વાર કરવો પડતો?
વર્ષમાં ત્રણથી ચાર વાર કરવો પડતો.
ત્રણ ચાર વખત વર્ષમાં કરવો પડતો.
હમ
અને એ જે છે એ સત એક વખત કોર્સ લીધા પછી કેટલી વાર સુધી તમને શરદી તરત મટી જતી કે ના એમને એમ રહેતી?
તરત મટી જતી, પણ વળી બે ચાર મહિને થઈ જતી. વળી પંદર વીસ દિવસનો કોર્સ કરીએ એટલે થોડુંક રાહત મળી જાય, વળી ત્રણ ચાર મહિના થાય એટલે વળી થઈ જતી.
બરાબર. અને એમાં તમારે સતત એન્ટીબાયોટિક લેવા પડતા, હેવી એન્ટીબાયોટિક લેવી પડતી?
હા હા.
બરાબર. અને એના પછી તમે રૂટીન કામકાજમાં શું તકલીફ થતી આ શરદીને કારણે?
રૂટીન કામકાજમાં એ શરીરમાં મજા જ ન રહેતી, માથું ભારે રહે, શરીરમાં છાતીમાં જાણે કફ ભરાઈ ગયો એવું લાગે, નોકરી જવાનું મન ન થાય, ઘરમાં બેઠા હોય તો કાંઈ કામ કરવાનું મન ન થાય, એવું બધું સુસ્તી લાગ્યા કરતી હતી.
સુસ્તી લાગ્યા રાખે. બરાબર છે. હવે જ્યારે આપણે આયુર્વેદની મેડિસિન કરી, પંચકર્મ સારવાર કરી, બરાબર છે, રેગ્યુલર, અને એ બધી ટ્રીટમેન્ટ કર્યા પછી તમને કેટલો ફરક લાગે અત્યારે?
મને ઓછામાં ઓછો સિત્તેરથી એંસી ટકા ફરક લાગે છે.
બરાબર.
હવે પહેલાં જે વર્ષમાં ત્રણ ચાર વાર પ્રોબ્લેમ થતો, હવે વર્ષમાં માન એક જ વાર પ્રોબ્લેમ થાય.
અને એ પણ આપણી આયુર્વેદ મેડિસિનથી જ મટી જાય છે.
હા, હવે હા, એલોપેથિક લેવી નથી પડતી એમ.
બરાબર. હવે તમને એન્ટી અને તમને લગભગ આશરે કેટલા વર્ષથી હવે એન્ટીબાયોટિક તમે નહીં ખાધી હોય?
લગભગ છેલ્લા છ સાત વર્ષથી નથી ખાધી.
અને પહેલાં દર વર્ષે ત્રણ ચાર એન્ટીબાયોટિક ખાતા.
હા હા.
ખૂબ સરસ. આગળનો વિડીયો જોતા પહેલાં એક ખાસ બાબત હું આપને જણાવીશ. મિત્રો, આવા હજારો દર્દીઓ અમે હંડ્રેડ પર્સન્ટ આયુર્વેદ સારવારથી ઠીક કરેલા છે, જેના વિડીયો રિવ્યૂ આપ અમારા ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર જોઈ શકો છો. નમસ્તે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક એમડી આયુર્વેદ ફિઝિશિયન છું અને મેં મારો એમડી સુધીનો દસ વર્ષનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે અને છેલ્લા તેર વર્ષથી ગાંધીધામ ગુજરાત ખાતે શુદ્ધ આયુર્વેદ ચિકિત્સા અને પંચકર્મ સારવાર કરું છું, જેમાં એક લાખથી વધુ દર્દી જોવાનો અનુભવ છે અને પંદર હજારથી પણ વધુ પંચકર્મ સારવાર મેં કરાવેલી છે. મિત્રો, ઘણા બધા લોકો અમારી પાસે આવે છે કે જેમણે સોશિયલ મીડિયામાંથી જોઈને દવા કરાવેલી હોય અને પછી એમને લાભ થવાને બદલે નુકસાન થયેલું હોય છે. આવું ન થાય અને સાચી આયુર્વેદ સારવાર એમને મળે એના માટે આજે હું એક ખાસ બાબત તમને ઉદાહરણથી સમજાવવા માગું છું. મિત્રો, આપણે આપણી ગાડી બગડી જાય તો એને સર્વિસ માટે આપવી હોય તો આપણે ગામમાં બે ત્રણ લોકોને પૂછીએ છીએ કે કોનું કામ સારું છે, એમાં કેવું થાય છે, અને એના પછી આપણે આપણી ગાડી એને આપીએ છીએ. તો જરા વિચાર તો કરો, જ્યારે આપણા શરીરમાં કોઈ બીમારી આવે તો આટલું કિંમતી શરીર શું ગમે તેને આપણે સોંપી દઈએ ચિકિત્સા કરવા માટે? નહીં.
કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો તો આ ત્રણ બાબતો ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું, ડૉક્ટરની ડિગ્રી જોઈને જ સારવાર કરાવો. મિત્રો, આજકાલ સમાજમાં એવા ઘણા બધા લેભાગુ તત્વો છે કે જે લોકો પાસે આયુર્વેદની ઓથેન્ટિક ડિગ્રી નથી અને સારવાર કરતા હોય છે અને એમાં ઘણી વખતે સ્ટીરોઇડ અને પેનકિલરનો ભૂકો મિક્સ કરીને પેશન્ટને ખવડાવતા હોય છે અને એનાથી પેશન્ટની કિડની ફેલ થાય છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે. બીજું મિત્રો, જો તમે આયુર્વેદ ડૉક્ટર પાસે દવા કરાવતા હો તો એ ખાસ જુઓ કે દવા ગરમ કે ઠંડી ન પડે. ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે અને એ ફરિયાદ કરતા હોય છે કે સાહેબ, અમે આયુર્વેદ દવા ફલાણી ફલાણી જગ્યાએ કરાવી અને અમને ગરમ પડી. આયુર્વેદના મહર્ષિ ચરકે પાંચ હજાર વર્ષ પહેલાં દસ હજારથી પણ વધુ શ્લોક સાથે આખી સંહિતા રચી છે, જેમાં લખ્યું છે યો અન્યમ ન ઉદીર્યેત, એટલે કે એ જ ચિકિત્સા સાચી છે કે જે કરવા પછી બીજા કોઈ રોગો ઉત્પન્ન ન કરે, જેની કોઈ આડઅસર ન થાય. અમે અહીંયા તમારી દવા કરતી વખતે આ ખાસ બાબતનું ધ્યાન રાખીએ છીએ કે તમને કોઈ દવા ઠંડી કે ગરમ ન પડે, એટલે કે તમારી પ્રકૃતિ એટલે કે તાસીર અનુસાર જ અમે દવા કરીએ છીએ. ત્રીજી બાબત મિત્રો, પંચકર્મ શબ્દ બહુ જ કોમન થઈ ગયો છે. કોઈ પણ ગૂગલ કરશે ને જોશે એટલે દેખાશે કે લોકો ઉલટી કરતા હોય, ઝાડા કરતા હોય. પેશન્ટ પણ અમારી પાસે આવીને ડરતા ડરતા બોલતા હોય છે કે સાહેબ, તમે અમને ઝાડા કરાવશો, ઉલટી કરાવશો, અમને નબળાઈ આવી જશે. મિત્રો, પંચકર્મમાં ઘણી બધી સારવાર આવે છે, માત્ર ઝાડા ઉલટી નહીં. અમે એક ખાસ પ્રકારની રીતે પંચકર્મને ડેવલપ કરેલું છે, જેનાથી તમારા શરીરમાંથી પોષણ મળે છે અને કચરો દૂર થાય છે. એમાં ખાસ કોઈ જ જાતની નબળાઈ નથી આવતી. ઉલટાનું જેમ જેમ સારવાર થતી જાય છે તેમ તેમ શરીરમાં સ્ફૂર્તિ આવતી જાય છે. અને આના માટેના ખાસ રિવ્યૂ તમે અમારી વિડીયોઝમાં જુઓ, અમારા હજારો દર્દીઓને પંચકર્મથી કેટલો બધો ફાયદો થયેલો છે. પણ આ ખાસ રીતે કરાવીએ ત્યારે જ. એટલે આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખો: સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટર, તમારી પ્રકૃતિ એટલે કે તાસીર મુજબની ઠંડી કે ગરમ સારવાર, સારવાર ગરમ ન પડવી જોઈએ, અને ત્રીજું સરળ રીતે કરવામાં આવતી પંચકર્મ સારવાર. અમારી હોસ્પિટલ ગાંધીધામ ગુજરાત ખાતે છે, જ્યાં તમે રૂબરૂ આવી શકો છો અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો. અપોઇન્ટમેન્ટ લેવા માટે આ નંબર ઉપર આજે જ કોલ કરો અથવા તો હાય લખીને વોટ્સએપ કરો, જેથી તમે અમને વધુ માહિતી આપી શકીએ. ઘરે ઘરે આયુર્વેદને પહોંચાડવા માટે અમારો આ વિડીયો ખાસ વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી લોકોને સાચી આયુર્વેદ ચિકિત્સા વિશે સમજ મળે. ચાલો હવે આપણે આગળનો વિડીયો જોઈએ. હિતેશભાઈ, તમે મારા ફેમિલી પેશન્ટ છો, વર્ષોથી આપણે આયુર્વેદ સાથે જોડાયેલા છીએ, આયુર્વેદ સારવાર પણ તમે લ્યો છો. તમને આપણી આયુર્વેદની સારવાર જે આપણે અહીંયાથી આપી છે, આપણી હોસ્પિટલ વિશે, આપણી નિદાન વિશે અને આપણી જે ટ્રીટમેન્ટ્સ વિશે તમે શું કહેવા માગશો લોકોને?
હમ લોકોને હું એ કહેવા માંગીશ કે ખરેખર આયુર્વેદ બહુ જ સરસ વસ્તુ છે. કોઈ પણ આડઅસર વગર તમે આયુર્વેદની દવા લ્યો તો તાત્કાલિક ફાયદો પણ થાય છે. એવું નથી કે વિલાયતી દવાથી જ થાય, આયુર્વેદિકથી પણ થાય છે અને મને પણ બહુ જ આયુર્વેદિકથી ફાયદો થયેલો છે.
બરાબર. આપણા જે નિદાન આપણે કર્યું હતું તમારું અને જે આપણે ટ્રીટમેન્ટ તમને સમજાવી, તમારા ખોરાકનામાં ફેરફાર કરાવ્યા, એ વિશે તમે લોકોને શું કહેવા માગશો કે આપણી હોસ્પિટલની સર્વિસ વિશે તમે શું કહેવા માગશો?
હોસ્પિટલની સર્વિસ બહુ જ સારી છે અને વિશાલ સાહેબ તો મારા ઘર જેવા વર્ષોથી સંબંધ છે અમારા અને અતિશય એકદમ દવા પણ સારી છે, હોસ્પિટલની સર્વિસ સારી છે, સ્ટાફ પણ સારો છે અને નિદાન સાહેબનું એકદમ પરફેક્ટ છે અને એકદમ રોગને પણ કંટ્રોલ જલ્દી થઈ શકે એમ.
ખૂબ સરસ. મિતેશભાઈ, જે છે એ લોકો જનરલી શરદીમાં સતત એન્ટીબાયોટિક લેતા હોય, એલોપેથીની કેટલી ગોળીઓ, હિસ્ટામિનની ગોળીઓ ગળતા હોય, એટલે એલર્જીની ગોળીઓ લેતા હોય, એને કારણે થોડા સમય સુધી દબાઈ જતું હોય, વળી પાછું એને થાય. એનું કારણ હોય કે લોહીમાં કફ જે છે ને ઓછો કરવાની ટ્રીટમેન્ટ ન થતી હોય, ખોરાક સમજાવાતું ન હોય.
હમ
આપણે એ દરેક વસ્તુ ઉપર ધ્યાન આપીએ છીએ. લોહીમાં કફ કેમ ઓછો થશે મેં તમને સમજાવ્યું, તમને ખોરાકની બધી વસ્તુઓ સમજાવી, એટલે આ એકંદરે તમને અત્યારે જે છે ઘણું સારું છે, બરાબર ને?
હમ હમ
હવે આવા લોકો જે છે, જેમ તમને એન્ટીબાયોટિક લેવી પડતી તો એન્ટીબાયોટિકની તમને સાઈડ ઇફેક્ટ પણ અનુભવાતી હશે કે એનાથી તમને થાક કે આળસ જેવું થઈ જતું હશે, મોટે ભાગે એવું થતું હતું પહેલાં?
હમ હા હા.
અને આપણી દવા લ્યો તો એટલી જ ઝડપથી સરસ થઈ જાય અને કોઈ થાક આળસ અનુભવાતી આપણી દવાનો?
ના, કોઈ જાતનું કાંઈ નહીં.
ખૂબ સરસ મિતેશભાઈ, નમસ્તે.
નમસ્તે.